ઓકે, નમસ્કાર ખેડૂત મિત્રો.
નમસ્કાર.
આજે આપણને એક જબરજસ્ત કપાસની ખેતીમાં રિઝલ્ટ મળ્યું છે. તો આપણે ખેડૂત મિત્રોના મોઢેથી સાંભળીશું કે એમણે શું વાપર્યું છે અને કઈ રીતના રિઝલ્ટ મળ્યું છે. તો આજે મતલબ કે આપણે રતનપુરા ગામમાં છીએ અને એમાં કપાસની ખેતીમાં સરસ રિઝલ્ટ મળ્યું છે. તો ખેડૂત મિત્રોના મોઢેથી સાંભળીશું. તો તમે આમાં કયું ખાતર વાપર્યું છે?
અમે આ માય લાઈફસ્ટાઈલનું ગ્રો મેજિક, વસ્ત્ર અને એમાં સ્પ્રે.
એમઆઈએસપી વાપર્યું છે, બરોબર. તો કહેવાનો મતલબ કે વાપર્યા પછી તમને અહીંયા બાજુના બીજા ખેતરમાં જે કપાસના કેટલા ડાળખા તમે બીજા ખેતરમાં આવ્યામાં છે?
એમાં 12 13.
12 13. હવે આપણે અહીંયા જોઈશું, અહીંયા ભૂસ્ત્ર વાપરવાના કારણે કેટલો ડાળખા છે એ તમે જોઈ શકો છો.
8 10.
અહીંયા ગણીને બી જોઈ શકો છો કે જો આ 1, 2, 3, 4, 5, 6, આ 7, 8, પછી આ 9, આ 10, જોઈ શકો છો તમે, 11, 12, આ 13, 14, અહીંયા બી જોઈ શકો છો, આ 15, 16, 17 અને ટોટલ આ 18 ડાળા ફૂટેલા છે, બરોબર. મતલબ કે 18 ડાળા ફૂટેલા છે. બીજું કે તમને મતલબ કે એના જે પાંદડામાં કોઈ ફરક લાગે છે પેલા ખેતરને આ ખેતરમાં?
ફરક લાગે છે એકદમ, આમ આમ પાવ મસ્ત છે, એમ લીલો સમ ને પેલામાં તો પેલો કરતા હોય આજુ બાજુના ખેતરમાં છે, અહીંયા આવો છે જ નહીં.
હા, એ પાંદડા થોડા પીળા જેવો લાગે છે. અને અહીંયા તમે જોઈ શકો છો થોડા ઝૂમ કરીને કે એક કપાસને એની લીલાશ કેટલી છે. કોઈ યુરિયા ડીએપી નાખવાની કોઈ જરૂર નથી, એટલો કપાસ લીલો છે, બરોબર. બીજું કે એમનું એવું કહેવું છે કે આ ખેતર પાણી ભરાઈ જાય છે છતાં પણ મતલબ કે એ કપાસ બળ્યો નહીં, મતલબ કે એમાં કોઈ મતલબ કે ફૂગ વગેરે કશું આવ્યું નહીં. તો શું તમે ભૂસ્ત્ર ખાતર વાપરવાના કારણે સંતુષ્ટ છો?
હા, સંતોષ એકદમ.
આના પહેલાં બી તમે વાપરેલું છે?
આના પહેલાં ગઈ સાલે એંડામાં વાપર્યું હતું.
ઓકે ઓકે,
2 3 3 વીઘા જમીનમાં, એક 3 વીઘામાં મેં બજારનું આવે ડીએપી હંગાથે ટીકડી ગંધક આવે છે, એ 1300નું આવે છે, એ થેલી લાવ્યો હતો એમાંથી. અને પેલામાં ભૂઅસ્ત્ર નાખ્યું હતું ડીએપી હંગાથે, એમાં 10 કોથળા વધારે થયા, 10 બોરી, અને આમાં 10 બોરી ઓછા.
બરોબર. વધારે મતલબ ભૂસ્ત્ર અને ગ્રો મેજિક વાપરી એમાં 10 કોથળા 10 બોરી એરંડા વધારે થયા હતા અને જે નહોતું વાપર્યું એમાં 10 ઓછા થયા.
હા હા,
તો ખરેખર આપણે તમારા પૈસા વસૂલ થઈ ગયા તમે,
વસૂલ છે ને. પેલામાં તો નહીં ખર્ચો થયો તો એ ના થયા એટલા.
બરોબર. તો તમે મતલબ કે આ પ્રોડક્ટ વાપરી તો બીજા ખેડૂત મિત્રોને શું કહેવા માગો છો?
બીજા ખેડૂત મિત્રોને મેં કીધું બજારનું પેસ્ટિસાઇડ એટલું ઝેર આવે વપરાય જ નહીં, આ જ હવે વાપરવી છે, અમારે તો કાયમ વાપરવું છે અને તમે પણ વાપરો.
ઓકે, તો તમે તમારો કિંમતી સમય આપ્યો, ખૂબ ખૂબ અભિનંદન, thank you.